મિત્રો, આજની શિક્ષક ભરતી જાહેરાત અંતર્ગત આજે આપણે માધ્યમિક, પ્રાથમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છીએ. આકર્ષક પગાર ધોરણ છે. જેઓ અનુભવી છે તેમના માટે 5/4/2025ની આ ભરતી જાહેરાત છે અને બે અલગ અલગ જિલ્લાઓની ભરતી જાહેરાત છે. જોઈ લઈએ વધારે વિગતે માહિતી. કેજી, એચકેજી, બાલવાટિકા, ધોરણ 1થી 12, કોમર્સ અને જવાહર નવોદય માટે આકર્ષક પગાર સાથે અનુભવી અને પ્રતિભાશાળી શિક્ષકો માટે સુવર્ણ તક. ગણિત વિજ્ઞાન માટે બીએસસી, એમએસસી, બીએડ, અંગ્રેજી સંસ્કૃત માટે BA, MA, B Ed, commerce પ્રવાહ માટે બીકોમ, એમકોમ, બીએડ, ત્યાર પછી હિન્દી ગુજરાતી માટે પણ બીએ, એમએ, બીએડ, સામાજિક વિજ્ઞાનને પણ BA, MA, B Ed, non teaching staff માટે ગ્રેજ્યુએટ, કોમ્પ્યુટર, સોશિયલ મીડિયાના જાણકાર અને ઓફિસ વર્કના અનુભવીને અગ્રતા આપવામાં આવશે. અનુભવી અને લાયક ઉમેદવારો માટે આકર્ષક પગાર રહેશે. બીજું, કોમ્પ્યુટર અને ઇન્ટરનેટનું સારું જ્ઞાન હોવું જોઈએ. વિશિષ્ટ લાયકાત અને બહોળો અનુભવ ધરાવતા ઉમેદવારોને અગ્રિમતા આપવામાં આવશે અને ખાસ નોંધ, બહારથી આવતા ઉમેદવારો માટે રહેવા જમવાની સારી વ્યવસ્થા આપવામાં આવશે. તમારી અરજી સંબંધિત તમામ શૈક્ષણિક દસ્તાવેજો સાથે તમારું રિઝ્યુમ વોટ્સએપ કરો અથવા તો સંસ્થાની રૂબરૂ મુલાકાત લેવાની રહેશે. સંચાલક મહેશભાઈ ગોધવિયા, દેરડી કુંભાજી, વાવડી રોડ, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટની આ જાહેરાત છે. ત્યાર પછી બીજી જાહેરાત જોઈએ. BA, MA, B Ed Gujarati, Hindi, Sanskrit, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી તથા અંગ્રેજી માધ્યમ માટે બીએસસી, એમએસસી, બીએડ ગણિત વિજ્ઞાન, એમકોમ, બીએડ બધા વિષયો ગુજરાતી તથા અંગ્રેજી માધ્યમ માટે Pre PTC, PTC, ATT, BPEd, BCA, MCA, ચિત્રકામ, શારીરિક શિક્ષણ, કોમ્પ્યુટર ગુજરાતી તથા અંગ્રેજી માધ્યમ માટે બાલભવન, પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ સ્વહસ્તાક્ષરે અરજી, જરૂરી પ્રમાણપત્રો અને પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે તમારે રૂબરૂ મળવાનું રહેશે. અનુભવી સ્ટાફને પ્રાધાન્ય આપવામાં આવશે. શ્રી શારદા વિદ્યા મંદિર, સિંગાપુર રોડ, કોઝવે રોડ, સુરતની આ જાહેરાત છે. મોબાઈલ નંબર આપેલો છે 99247 79677. ચાર મોબાઈલ નંબર આપેલા છે, જેમાં તમને અનુકૂળ હોય તેમાં વધુ માહિતી માટે તમે કોન્ટેક કરી શકો છો.